ચાલો, વિજ્ઞાન મેળા માટે શું છે તમારો પ્રયોગ? શું છે, બતાવો જોઈએ.
સર, અહીંથી જ્યારે ટ્રેન પસાર થાય છે ને, ત્યારે ઓટોમેટિક ફાટક બંધ થઈ જશે.
હા.
અહીંથી પસાર થાય ને ત્યારે ઓટોમેટિક ખુલી જાય. અને બીજું કે જ્યારે બંને ટ્રેન સામ સામે અથડાવાની હોય ત્યારે એક ટ્રેન અહીંથી આવે ને એક ટ્રેન અહીંથી આવે એક પાટા ઉપર, તો બંને ટ્રેનમાં સેન્સર લગાવવામાં આવે તો બંને ટ્રેન બે બે કિલોમીટરની દૂરીથી બ્રેક મારવાનું ચાલુ કરે તો પાસે આવતા આવતા ઊભી રહી જાય, તેથી ટ્રેન અકસ્માત થશે નહીં.
હા. સરસ સરસ, લ્યો.
આ વર્ટિકલ વિન્ડ ટર્બાઇન છે. આ ઇટલીમાં લગાવવાની છે. એની ઉપર સોલર પેનલ લગાવવાથી ડબલ ઊર્જા મળે છે. પવન ઉર્જાનું ગતિ ઉર્જામાં, ગતિ ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં ડાયનેમો દ્વારા રૂપાંતર થાય છે. આ એનું સમુદ્ર માટેનું મોડલ છે. આ એના પંખીના મોડલ છે. આ હોરિઝોન્ટલ અને આ વર્ટિકલ છે. આને ખર્ચ પણ જાજો હોય છે અને ખર્ચ ઓછો હોય છે. આ વીજળીનો લોસ્ટ કરે છે, આ કરતી નથી. આ વધુ વીજળી પેદા કરે છે.
સરસ સરસ, લ્યો.
આ મેં એનો મોડલ બનાવેલ છે.
અને આ
ખાવા જોઈએ નહીં. જંક ફૂડમાં દાબેલી, ભેળ, મેગી, સેન્ડવીચ વગેરે જેવી વસ્તુ આવે છે અને આપણે જો જંક ફૂડ ખાવી એમાં વજનમાં વધારો, ડાયાબિટીસ, રોગ પ્રતિકારક શક્તિ ઘટે, નાની ઉંમરમાં વાળ સફેદ થઈ જાય, મોઢે ખીલ થાય છે. અને સર, ટૂંકમાં કહું તો આ જંક ફૂડ એક રોગોનું જ ઘર છે, એટલે આપણે લીલા શાકભાજી અને ફળો ખાવા જોઈએ, જેમ કે દાડમ, તરબૂચ, કોબીજ, મૂળા, ગાજર વગેરે જેવી વસ્તુ ખાવી જોઈએ. એનાથી vitamin A, B, C, D, કેનું પ્રમાણ મળે છે. નાની ઉંમરમાં આપણને વાળ સફેદ થતા નથી, મોઢે ખીલ થતા નથી, કોઈ એક કામમાં મન સ્થિર રહે છે વગેરે વસ્તુ થાય છે. અને સર,
નો નો આલ્કોહોલ. આપણે આલ્કોહોલનું સેવન કરવું જોઈએ નહીં. જે આલ્કોહોલનું સેવન કરતા છે તેનામાં બી ચારસોનું પ્રમાણ વધી જાય છે અને આપણે આલ્કોહોલનું સેવન કરવું જોઈએ નહીં. જે આલ્કોહોલ પીતા હશે તેનું યકૃત આવું હશે અને જે આલ્કોહોલ નહીં પીતા હોય તેનું યકૃત આવું હશે. આપણે ટોબેકો, નો ટોબેકો. આપણે ટોબેકોનું સેવન કરવું જોઈએ નહીં. જે ટોબેકોનું, ટોબેકો એટલે તમાકુ, તમાકુનું સેવન કરવું જોઈએ નહીં.
હા.
જે તમાકુનું સેવન કરતા હશે તેના દાંત આવે છે અને જે તમાકુનું સેવન નહીં કરતા હોય તેના દાંત આવા હશે અને તેના કારણે કેન્સર પણ થાય છે.
અને અને સર, આપણે નો સ્મોકિંગ, સ્મોકિંગ કરવું જોઈએ નહીં. જો આપણે વારંવાર સ્મોકિંગ કરવામાં આવે તો આપણા ફેફસા નબળી નબળા પડી જાય છે અને આપણને વધુને વધુ હાંફ ચડે છે. એના લીધે આપણને બ્રોન્કાઇટિસ નામનો રોગ થાય છે. જે સ્મોકિંગ કરતા છે તેના ફેફસા આવા હોય છે, જે સ્મોકિંગ નથી કરતા તેના ફેફસા આવા હોય છે. અને આપણે દરરોજ સવારમાં વહેલા ઉઠીને યોગ, પ્રાણાયામ, સૂર્ય નમસ્કાર.
કરવા જોઈએ અને ખાધ્યા પછી સો ડગલા ચાલવું જોઈએ.
અને અને ઓર્ગેનિક ખેતીનું ખાવું જોઈએ.
વાહ, ખૂબ સરસ લ્યો.
જો સર, અમે વિદ્યાર્થી હશું તો તમે હશો, એવી જ રીતે આપણું પર્યાવરણ હશે તો આપણે બધા હશું. એટલા માટે આપણે પર્યાવરણની જાળવણી માટે પુનઃપ્રાપ્ય ઉર્જા સ્ત્રોતોનો ઉપયોગ કરવો જોઈએ. કોલસો, પેટ્રોલ, ડીઝલ તેના બધાનો ઉપયોગ કરવાથી તેમાંથી ધુમાડો નીકળે છે અને તેના કારણે કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધી જાય છે અને તેના કારણે તેના કારણે ગ્રીન હાઉસ અસર સર્જાય છે. એટલા માટે એટલા માટે આપણે આ સોલર સૂરજથી સૂરજના તડકા વડે ચાલતા સોલરનો ઉપયોગ કરવો જોઈએ. અને આ આ સોલરનો ઉપયોગ કરવાથી સોલરનો ઉપયોગ કરવાથી આપણને આપણા પર્યાવરણને પણ નુકસાન નથી પહોંચતું અને આપણને અને પર્યાવરણને પણ નુકસાન નથી પહોંચતું અને અને આપણું પર્યાવરણ સ્વચ્છતા જળવાઈ રહે છે. અને આના ઘણા બધા ફાયદા છે. વીજળી બચે છે અને લાઇટ બિલ પણ આવતું નથી અને પૈસાની પણ બચત થાય છે. એટલા માટે આપણે આ પુનઃપ્રાપ્ય ઉર્જા સ્ત્રોતોનો ઉપયોગ કરવો જોઈએ, આ સોલરનો ઉપયોગ કરવો જોઈએ. જો આપણું પર્યાવરણ સ્વસ્થ રહેતું હોય તો આપણે સર આપણો આનો ઉપયોગ કરવો જ જોઈએ.
અને સર, આપણે આપણે ઓર્ગેનિક ખેતી વાવીને એનું જ ખાવું જોઈએ, નકર આપણે બીમાર પડી જાય.
આપણે હવે એક દૂધનું સેમ્પલ લઈશું. તેમાં આપણે આયોડિનના દ્રાવણના ટીપા ઉમેરીશું. આ દૂધ શુદ્ધ છે અને આ રંગ રહ્યો એ આયોડિનના દ્રાવણના ટીપાનો છે, તેથી કહી શકાય કે આ દૂધ ભેળસેળ્યું નથી. આપણે હવે બીજો દૂધનું સેમ્પલ લઈશું. તેમાં પણ આપણે આયોડિનના દ્રાવણના ટીપા, આમાં આછો પીળો જેવા રંગ દેખાય છે, તેથી કહી શકાય કે આ દૂધ ભેળસેળ્યું છે અને આ દૂધમાં સ્ટાર્ચની હાજરી છે. જો આ આપણા શરીરમાં જાય તો હાનિકારક રોગો કરી શકે છે.
હવે આપણે બીજો નમૂનો લઈશું. તેમાં આપણે એક દૂધનો ઉમેરો કરશું. પછી આપણે તેમાં ફિનોલ્ફથેલિનના દ્રાવણ ઉમેરીશું. દ્રાવણ ઉમેરતા ગુલાબી રંગ દેખાય છે, જેથી આપણે કહી શકાય કે આ દૂધ યુરિક અથવા બેઝિક પદાર્થ વાળો છે. આ આ આ દૂધમાં નાખતા તેના ફેટ વધારે આવે છે અને દૂધ ઘાટું બને છે.
ખાલી બેટ.
હાઈવે પર વળાંક પર અકસ્માત થવાની સંભાવના રહે છે. વળાંકને લીધે સામ.